નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Shiv Bhavani Timesમાં. હું છું આપની સાથે મીનાક્ષી ગઢવી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે કોરોનાના કારણે લોકડાઉનના બંધ સમયમાં પડી રહેલ એક્સપાયર થયેલ રૂપિયા એક કરોડ અને ચાલીસ લાખના બિયરના જથ્થાનો આજે દિવ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવ્યો નાશ.
ભારત સરકાર દ્વારા કોરોનાના કારણે દેશભરમાં જ્યારે લોકડાઉન લાગુ પાડવામાં આવેલ ત્યારે કેન્દ્રશાસિત પ્રદેશ દીવને પણ લોકડાઉન કરવામાં આવ્યું હતું, જેને લઈ દીવમાં દારૂની દુકાનો અને હોટલો લાંબા સમય સુધી બંધ રાખવામાં આવી હતી. ત્યારબાદ અનલોકની છૂટછાટ મળતા ખાસા સમય બાદ પ્રશાસનના આદેશ અનુસાર બાર અને રેસ્ટોરન્ટને ફરી ખુલ્લા મૂકવાની પરવાનગી આપવામાં આવેલ, જેને લઈ દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાયના નિર્દેશનમાં દિવ એક્સાઇઝ ઇન્સ્પેક્ટર દીક્ષિત આર ચારણિયાના નેતૃત્વમાં એક્સાઇઝ ડિપાર્ટમેન્ટના સ્ટાફ દ્વારા દીવ જિલ્લાના તમામ બારનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત દીવ જિલ્લાના ઘોઘલા દીવ મળીને કુલ ચુમ્માલીસ જેટલા દારૂના બારનું નિરીક્ષણ કરવામાં આવ્યું, જ્યારે વણાકબારાના ઓગણત્રીસ દારૂના બારનું નિરીક્ષણ કરવામાં આવ્યું. નિરીક્ષણ દરમિયાન સ્ટાફ દ્વારા દરેક બારમાં દારૂ બિયરના જથ્થાની ગણતરી કરવામાં આવી અને દુકાનોમાં પડેલો સ્ટોક એક્સપાયર્ડ થયો છે કે નહીં તે બાબતની પણ જાણકારી મેળવી હતી. આજ રોજ જલંધર ખાતે આવેલ ડીએમસી દ્વારા કચરાનો નિકાલ કરવામાં આવતા સ્થળ પર દિવ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા દીવ જિલ્લાની એકસો સાડત્રીસ જેટલા બાર અને હોટલોમાંથી આશરે પંચ્યાસી હજાર નંગ જેટલી બિયરની બોટલો અને એક લાખ સાઠ હજાર નંગ જેટલા બિયરના ટીન એમ કુલ મળીને રૂપિયા એક કરોડ ચાલીસ લાખ કિંમતની એક્સપાયર્ડ થયેલ બિયરના જથ્થાનો Diu excise committee member Harmindersinh, Manoj Kamaliya, excise inspector Dikshit R Charaniya, sub inspector Mukesh G Solanki અને બાર મેમ્બરોની ઉપસ્થિતિમાં મજૂર કામદારોની મદદથી તેમજ જેસીબી ચલાવીને નાશ કરવામાં આવ્યો.
દર્શક મિત્રો, દિવ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા દારૂ બિયરનું સેવન કરનાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય તે માટે વખતો વખત દારૂ તથા બિયરના એક્સપાયર થયેલ જથ્થાનો નાશ કરવામાં આવે છે, જે ખરેખર સરાહનીય કાર્ય ગણી શકાય. દર્શક મિત્રો, જો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.